Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાત કોંગ્રેસને લોકસભા ચૂંટણી પહેલા વધુ એક ઝટકો લાગ્યો છે, જેમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા દીપક ડાંગરે રાજીનામું આપ્યું છે. તેમજ કચ્છ જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ તીર્થરાજ મકવાણા તથા કચ્છ યુથ કોંગ્રેસ મહામંત્રી નિલયગીરી ગોસ્વામીએ પણ રાજીનામું આપ્યું છે. વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા યુવા નેતાઓએ રાજીનામા આપતા કચ્છ જિલ્લા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે અને ગુજરાતમાં છવ્વીસ બેઠકો માટે સાતમી મેએ મતદાન થવાનું છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસમાંથી રાજીનામાનો દોર યથાવત છે. તાજેતરમાં જ ગુજરાત કોંગ્રેસના નેતા રોહન ગુપ્તાએ રાજીનામું આપી દીધું છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ રોહન ગુપ્તાને પૂર્વ બેઠક ટિકિટ આપી હતી, પરંતુ તેમણે ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. તેમણે પોતાનું રાજીનામું કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગને મોકલી દીધું છે. અગાઉ રોહન ગુપ્તાના પિતા રાજકુમાર ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. તેઓ ચાલીસ વર્ષ કોંગ્રેસ પાર્ટીના સભ્ય રહી ચૂક્યા હતા. રાજકુમાર ગુપ્તા કોંગ્રેસમાં મહામંત્રી, ઉપપ્રમુખ અને ખજાનચી તરીકેની જવાબદારીઓ સંભાળી ચૂક્યા હતા. તેમણે નાતંદુરસ્ત તબિયતના કારણે રાજીનામું આપ્યું હોવાનું જાણવા મળ્યું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.